નારદ પુરાણ સાંભળનારા સર્વભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને ભાગ સાંભળ્યા છે આજે આપણે એકસો ને ભાગ સાંભળીશું જેમાં આપણે સાંભળવાનું છે સોળમું પુરાણ મત્સ્ય પુરાણના વિષયની સૂચિ અને પુરાણનો પાઠ શ્રવણ અને દાનનું મહાત્મ્ય હરિહિ બ્રહ્માજી કહે છે હે દ્વિજ શ્રેષ્ઠ હવે હું તમને મત્સ્ય પુરાણનો પરિચય આપું છું જેમાં વેદવેતા વ્યાસજીએ આ ભૂતલ પર સાત કલ્પોના વૃત્તાંતને સમક્ષ કરીને કહ્યું છે નૃસિંહ ભગવાનના વર્ણનથી આરંભ કરીને ચૌદ હજાર શ્લોકોનું મત્સ્ય પુરાણ છે મનુ અને મત્સ્યનો સંવાદ બ્રહ્માંડનું વર્ણન બ્રહ્મા દેવતા અને અસુરોની ઉત્પત્તિ મરૂદગણોનો પ્રાદુર્ભાવ મદન દ્વાદશી લોકપાલ પૂજા મનવંતરોનું વર્ણન પૃથ્વી રાજાના રાજ્યનું વર્ણન સૂર્ય અને વ્યવસ્થ મનુની ઉત્પત્તિ બુદ્ધનો મેળા પિતૃવંશનું વર્ણન શ્રાદ્ધકાલ પિતૃથે પ્રચાર સોમની ઉત્પત્તિ સોમવંશ ચંદ્રવંશનું કથન રાજા યતાતીનું ચરિત્ર કાર્તવીર્ય અર્જુનનું ચરિત્ર સૃષ્ટિ વંશ વર્ણન ભૃગુશાપ ભગવાન વિષ્ણુના પૃથ્વી પર દસ અવતાર પૂરું વંશનું કીર્તન હું તાનસ વંશનું વર્ણન પહેલાં ક્રિયા યોગ પછી પુરાણ કીર્તન નક્ષત્ર વ્રત પુરુષ વ્રત માર્તદર્શયન વ્રત શ્રી કૃષ્ણ અષ્ટમી વ્રત રોહિણી ચંદ્ર નામક વ્રત ટડાગવિધિનો મહિમા સૌભાગ્ય સૌભાગ્યશયન વ્રત અગતસ્ય વ્રત અનંત તૃતીયાનું વ્રત રસ કલ્યાણી વ્રત આનંદ કરી વ્રત સારસ્વતી વ્રત ગ્રહણ સ્થાનની વિધિ શયન વ્રત ભીમદ્વાદશી अनंग शयन व्रत अशून्य शयन व्रत अंगारक व्रत सप्तमी व्रत विशोक द्वादशी व्रत दस मेरु प्रादन <coughs> ग्रह ग्रह स्वरूप कथा त्याग रविवार व्रत संक्रान्ति स्नान વિભૂતિ દ્વાજી વ્રત ષષ્ટી વ્રત મહાત્મય સ્નાન વિધિનું વર્ણન પ્રયાગનું મહાત્મય દીપ અને વિવિધ લોકોનું વર્ણન અંતરિક્ષમાં ગમન ધ્રુવનો મહિમા દેવેશ્વરોના ભવન ત્રિપુરનું પ્રકાશન શ્રેષ્ઠ પિતરોનો મહિમા મનવંત નિર્ણય યુગોની ઉત્પત્તિ યુગ યુગધર્મનું નિરૂપણ વ્રજાંગની ઉત્પત્તિ તારકાસુરની ઉત્પત્તિ તારકાસુરનું મહાત્મ્ય દેવતાનું કીર્તન પાર્વતીનું પ્રાગટ્ય શિવ તપોવન મદ ને દાહ કામદેવનું દહન રતિનો શોક ગૌરી તપોવન શિવજીએ ગૌરીને પ્રસન્ન કરવા પાર્વતી તથા ઋષિઓનો સંવાદ પાર્વતીનો વિવાહ કુમાર કાર્તિકેયનો જન્મ કુમારનો વિજય તારકાસુરનો વધ નૃસિંહ ભગવાનની કથા બ્રહ્માજીની સૃષ્ટિ અંધકાસુરનો વધ વારાણસીનું મહાત્મય નર્મદા મહાત્મય પ્રવર ગણના પિતૃ ગાથાનું કીર્તન ઉભયમુખી ગાયનું દાન કાળા મૃત ચર્મનું દાન સાવિત્રીની કથા રાજધર્મનું વર્ણન નાના પ્રકારના ઉત્પાદોનું કથન ગ્રહણાંત અધ્યંતનો અંત યાત્રા નિમિત્તનું વર્ણન સ્વપ્ન મંગલ કીર્તન બ્રાહ્મણ અને વારાહનું મહાત્મય સમુદ્ર મંથન કાલકૂટની શાંતિ દેવાસુર સંગ્રામ વાસ્તુવિદ્યા પ્રતિમાલક્ષણ દેવમંદિર નિર્માણ પ્રાદ ભવન લક્ષણ મંડળ લક્ષણ ભવિષ્યના રાજાઓનું વર્ણન મહાદાન વર્ણન તથા કલ્પિક કીર્તન આ બધા વિષયોનું આ પુરાણમાં વર્ણન કરવામાં આવ્યું છે જે પવિત્ર કલ્યાણકારી તથા આયુષ્ય અને કીર્તિ વધારનારા આ પુરાણનો પાઠ કરે છે અથવા સાંભળે છે તે ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે જે આ પુરાણને લખીને સોનાના મત્સ્ય અને ગાયની સાથે વિષુ યોગમાં જે દિવસે રાત અને દિવસ બરાબર હોય છે બ્રાહ્મણોનો સત્કાર કરીને દાન આપે છે તે પરમ પદને પ્રાપ્ત થાય છે તો અહીંયા નારદ પુરાણનો એકસો ને ભાગ સમાપ્ત થાય છે હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને પાંસઠમો ભાગ સાંભળીશું જેમાં સાંભળીશું સત્તરમું પુરાણ ગરુડ પુરાણના વિષયની સૂચિ પુરાણનો પાઠશ્રવણ અને દાનનું મહાત્મ્ય તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો